અલ્યો સાહી લઈ આવો તો.
મને ખબર જ હતી, મેં આગળ કીધું હતી મારે સાહિલ લેવા આવવાની.
હમ
હવે મને હાલવાની ફેર ન હોય ને ખબર કાઢવા કાલે આવું.
હા, રમેશભાઈ કીધું કે હા મારા ભાઈ છે અહીં, મારા ભાઈ છે.
એ ખાલી બે સોડો. તમે બે ભાઈ ખોટા છો.
તો ફેમિલી આપણે એક ફોન કર્યો ને ત્યાં સોની હે ને સાહેબ બનીને બી આવ્યા. ખબર કાઢો, મારી ખબર કાઢવા આવું જોઈએ પાછું તમારે.
પીછે હાથી
તો તારે બેને તને ખબર કાઢવા જવાનું કીધું સોની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારે જો આપણે ઊભા થઈ ગયા છીએ અને જેવો તો નાઈ નાખીને ફ્રેશ થઈ ગયો અને હવે તબિયતમાં પણ થોડુંક સારું છે, આમ સારું છે થોડુંક, એમ થોડોક ફેર પડી ગયો છે. અને અત્યારે જો વાગી જશે નવ અને મસ્ત રીતે તૈયાર થઈ ગયો છું. અને આજ હું તમને બતાવું જો કૃષ્ણ ભગવાન, રાધે રાધે લખી નાખજો કોમેન્ટમાં. અને જો આઈફોનનું આ ચાર્જર આ વખતે છે ને ચીપીનનું આવેલ છે ને પંદર પ્રો મેક્સનું, એટલે સારું ગમે એ આપણે ઓલામાં ચાર્જિંગમાં મૂકીએ છીએ. અને આ આપણું એક જૂના આઈફોનનું ચાર્જર છે, એ આવી પિનનું આવે છે. કેટલા ચાર્જર જો આ બધો સેટઅપ મારો છે, ત્રણે ચાર્જર, એક મોબાઈલ જ અહીંયા પીડ્યો છે. આ રૂપાનો ફોન છે. આવી રીતે તે બધું હોય, બોર્ડ ને બધું એની પાસે તે ચાર્જિંગમાં નાના નાના મૂકી દેવાનું, એવું બધું હોય. અને અત્યારમાં જો કોઈ ઘેર છે નહીં, બધા બહાર હંધું કામ ને એવું કરતા છે. અને મારે જવાનું છે અત્યારે તળાઈએ સાસ લેવા, તો થોડીક વાર રહીને પછી સાસ લેવા જાવ.
અલ્યો સાહી લઈ આવો તો.
મને ખબર જ હતી, મેં આગળ કીધું હતી મારે સાસ લેવા જવાની.
હમ કીધું તમે, મને નહોતી ખબર તમે કીધું એમ.
હા, તને ન ખબર હોય ને, મને ખબર હોય ને.
હું કે નકર તમને ખબર નહીં હોય તો કહી દો સાહી લઈ આવે ને.
હા, આજ બધા કામે આવી ગયા કાં હીરા કામ.
આ ધંધા કામે વે ગયા હીરા ગામ.
હા, હીરા કામ. હમ બધા હીરા કામ.
આપણે એટલા જ છીએ ઘેરે.
હમ બધા વી જશે કામે ભાઈ, કારણ કે ઘરે રહે અને ખોટા એમને બેહવું ને એમ થાય તો કામે જાય તો ના થોડુંક એનું એમાં મન રહે, એટલા માટે બધા વી જશે. અને મારે જવાનું છે સાસ લેવા, તો હું પહેલાં હે ને સાસને એવું લઈ આવું. તો ફાઇનલી આપણે પૂગી જશે અત્યારે તળાઈએ, પણ અહીંયા તો કોઈ નથી ઘેરે, કારણ કે ભાઈ વાડીમાં જ પીડા હોય બધા. જો હા, અમે વાડીમાં કંઈક નેદે ને એવું કંઈક કામ કરે છે જરા બધા નેદે. આપણે અહીંયા આવીએ એટલે નેદવાનું જ કામ શરૂ હોય આવડે, કારણ કે વાડી બહુ મોટી છે એટલે એક ધારું નેદવું નેદવું જ પડે એવું છે. ને હવે જાવ એ બાજુ આટો મારવા. સોની તો અહીંયા લાગે. શું કરો,
ઝઘડા થયો.
લુગડા ધોવો?
હં
ઓલા બધા નેદે ને તમે લુગડા ધોવો?
હં
તાવ આવી ગયેલો હતો?
હં
હા, વીડિયો જોયો, મેં કીધું તાવ આવી ગયેલો હતો તે ખબર કાઢવા આવ્યો.
એટલે તો હું ન્યા નહીં રાતી.
મને તાવ આવી ગયો, તમે આવ્યા ખબર કાઢવા?
મને થોડી ખબર તમને આવી ગઈ.
એ નથી ખબર?
નહીં,
હા
હવે મને હાલવાની ફેર ન હોય ને ખબર કાઢવા કાલે આવું.
હા. તો હવે તાવ સારો થઈ ગયો કે નહીં? શો
કાંઈ નહીં, હારો છે.
નહીં શો?
ના, હારો ના.
હા, એટલે ઓલા આખા દીમાં ત્રણથી સાત અમે એવડાને તાવ આવી એમ એવી વાત સાંભળી. ઘડીક વાર આવી જાય ને ઘડીક વાર ગયો જાય એમ.
મને મજા નહીં, લુગડા ને એવું ન ધોવે, તાવ ને આવી ગયેલું ભાઈ.
મારે નાક મારા બાને બધા નોંધવા ગયા હતા એ ભલે નથી.
હા છે તો જાવ હું ત્યાં આટો મારવા ને. આ હે કે હવે બહુ સડી ગયો છે હમણાં, કડવા ધોડતો આગળ સની આને બાંધીને રાખો.
તમે આવતા નહીં ને
હમ ઓળખે નહીં કોની.
હા ભૂલાઈ ગયું.
હા સારું હાલો તો હું જાઉં વાડીમાં, આટો બાટો મારી આવું. ફેમિલી આપણે આવી ગયા વાડીમાં ને હે ને ખડ લેવા સોરેટ દીધા. સા પીવો હોય ને તો ખડ ને ઉલ્યો એમ કીધું.
કોણ કે તું કયો?
તમે આગળ જ કીધું,
હમી કયો કીધું? કાંઈ કાંઈ કીધું ને ભાઈ, એ ખાલી બે સોડો હા તમે બે ભાઈ ખોટા છો.
હા રમેશભાઈ કીધું કે હા મારા ભાઈ છે અહીંયા, મારા ભાઈ છે અહીંયા હો પાછા.
હા તો શાંતિને પૂછો. કીધું ભાઈ શાંતિ આપણે કીધું જ નહીં.
એ તો તમારે વગી કે, એ તો તમારે વગી બોલે, એ એ બધા તમારે વગી બોલે ને, મારા ભાઈ હોય મારી વગી બોલે.
વસંતભાઈ ને પૂછો. આ એટલા એટલા પૂછો, ભાઈ નો પૂછો. હા એ જ બોલે ને, ખોટું બોલતા એની વગી જ બોલે.
કાંઈ નહીં, મને શું કીધું સા પીવો હોય કે તો એને ખડ લેવા મળો તો સા બનશે, નકર સા નહીં બને એમ. તો ફોન આવ્યો છે કોકનો, આમ હેલ હવે એક તરફ ફોન આવ્યા કરે.
લાવો હું વાત કરી લઉં.
તમે તમે નેદવા મળો, ગાય ઘા પૂરું કરો, જીવ આવીને તેવા નેદતા જ હોય એટલે ગાય ઘા તમે નેદવા મળો. તો તમે તમારે સા પાવાની કે એમ કીધું, સા પાવાની
હે સા તો પાવાનો છે, પણ સા બને છે.
નેદાવા નહીં લાગી તોય સા પાવો ને, નેદાવા નહીં
હે હા ભાઈ, અમે ક્યાં કીધું જ ને, પણ નેદાવા લાગો સાપ, અમે એમને જ સાપ આવવાના છીએ.
તો વાંધો નહીં. આપણે ભાઈ હવે હવે એક છોડવું નહીં ક્યાં સાક્ષી હવે થઈ ગયું ને, આપણે આમ હવે નક્કી થઈ ગયું ને કે હવે નેદાવશે નહીં એમ. એ વિડીયો શરૂ કરીએ કે એટલે એમ કે નહીં નેદતા નહીં એમ કે આપણને એમ.
હા હા, મારા બા કંઈક કે
હું કહો
પણ આવ્યા જ નહીં, કે દુન નહીં આવ્યા.
જો મામી નાલી બાંગુ નાખે તો લા આપણને હમ ઘણા ઘણા જમણ પછી આવ્યો, અઠવાડિયું દસ જમણ જેવું થઈ ગયું છે તે દુનો આજ પહેલી વાર આવ્યો અહીંયા તળાઈએ. તો સોની ઘેરે છે તમને ખબર છે ને, તો એ આગળ સા બનાવીને આવશે. તો ફેમિલી આપણે એક ફોન કર્યો ને તો સોની હે ને સા બનાવીને બી આવ્યા.
એ બનાવે.
શાંતિ પહેલાં મહેમાનને દેવાય પાણી, પેલા મહેમાનને પાણી ને એવું દેવાય. કામ મામી હાજર વાત કે
મહેમાન આમ ઘરના નેજી મહેમાન અમારી કડ્યું સોંપે.
હા
હારી ન લાગે, અમાર ભાણિયા છે કાયમના મહેમાન ને કડ્યું સોંપે, એમ શરમ ન લાગે કે અમારા મામી ગઢા
હા કામ
કાના ગરમી ને પલ્લી ગયા.
છે એ ને દે તો એ કડ્યું આવીને કડ્યું સોંપી એને કરતા નેદવું નહીં સારું.
હા આપણે શું કામ કામ કરાવવા ન લાગી ને તે કે અહીંયા આવીને ઊભા રહીને સાના ને એના ઓર્ડર મારીએ કે તે અત્યારે કે આપણને સવાર શાંતિ પાણી બાણી આપો, સા જો આવી ગયો તો સા ને પી લઈએ. હવે. તો ફેમિલી આપણે સાહ લઈ લીધી છે અને સોનીની ખબર એ કાઢી લીધી છે. હાલો
હા જાઓ હવે, આશે તો લેવી પડી ને
અમારે ખબર કાઢવા, મારી ખબર કાઢવા આવવું જોઈએ પાછું તમારે.
પીછે આવશું.
હા તે આવજો, હું તો તમારે ખબર કાઢવા આવી ગયો.
હા તે તાવ
હારો થાય ને પછી.
હા સારું હાલો, તો હવે નીકળું ડાયરેક્ટ ઘરે જવા માટે. તો ફાઇનલી સાસ લઈને આવી જશે અને મૂકી દીધી આપણે ફ્રીજની અંદર સાસ. હવે વાંધો નહીં, ફ્રીજ કર્યું બંધ અને હવે બસ સુઈ જાઉં છે, ઘડીક વાર આરામ કરી જાઉં. તાવ પાછો થોડો થોડો આવી ગયો લાગે તો ઘડીક વાર સુઈ જાઉં. તો ફેમિલી આપણે મસ્ત મજાનું જમી અને ભાઈને લઈને આવી આવે છે રમવા. અને બધા જો અમે ઘેરે ખાય છે બધા, પણ આપણે ખાઈને આવ્યા છીએ અને આ ભાઈને રમાડવાના છે, તો ઘડીક વાર રમાડીએ તો બધા ખાઈ લઈ. તો ફેમિલી અત્યારે હાંસકોનો ટાઈમ થઈ ગયો છે ને જમવાની તૈયારી થવા મળી છે અહીંયા. હા
હા, શાક બનાવું.
શાક બનાવવા?
હા, હા, સોરાન દાણા ને રીંગણા.
શેનું શાક બનાવવાનું છે? હા, સોળાના દાણા ને રીંગણા.
હમ
વાહ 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 વાહ. પણ મને તો એકે શાક ભાવતું ને બધું કડવું કડવું જ લાગે, જે ખાવ નહીં કેમ આમ સારું જ નહીં લાગતું, મજા નથી કે એટલે.
અને તમને તાવ આવી ગયેલો છે કે નહીં?
હા એવું એમ ને.
એટલે
તો તારે બેને તને ખબર કાઢવા જવાનું કીધું સોની.
કોણ મારી બેનને તાવ આવી ગયેલો છે, તમે થોડા મને લઈ જાઓ.
હા તો રાજે ખબર કાઢી આવજે.
હા, કે હવે તારી બેનને જવાનું કીધું તો તમે જઈએ તમે નથી હાલ, હું તને લઈ જાઉં.
હા
ખબર દીધા ન કીધું, અત્યારમાં કેવા.
હા તે પણ એવું નહોતું, મને એ નહોતું ને હું પાછો સૂઈ ગયો, મજા નહોતી કે એટલે ઘડીક વાર સૂઈ ગયો, આરામ કરી ગયો.
હા,
તો અત્યારે ઊભો છો ને તેવા તને કીધું તો કાલ કે પમદી ગમે તેવા આજે ખબર કે કાઢી આવજો ને.
કાલે જાઉં મારે.
કાલે જ જવું?
હા,
હા એને કાલે જ જવું છે. તો હું તો ખબર કાઢીને બી આવ્યો, પણ આ બાકી રહી ગયેલી છે, તો આ ખબર કાઢવા પછી કાં.
અત્યારમાં કહેતો હતો, અત્યારમાં થોડો કોણ જાય ખબર કાઢવા.
હા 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 તો ભાઈ એવું બધું છે.
હું હા હા કરું.
એમ કે કે નહીં એમ તે મને હમણાંથી ગરમી બહુ થાય, આખો પલ્લી જાવ ઘડીક વારમાં, તો હાવ પલ્લી જાવ. તો પાછો ઘડીક વાર ગયો તો બહાર ઘડીક આટા બાટા મારું તો કંઈક જરીક આમ સારું રહે. હજી આમ થોડીક થોડી અંદરથી મજા નહીં એમ લાગે, બહારથી મજા એમ લાગે ને અંદરથી મજા નહીં એવું લાગે.
એવો એવો કેવો તાવ,
એમ જ એવો તાવ આવી ગયો ભાઈ.
એવો તાવ આવે કોઈને?
હા જરી આમ સારું જ ન લાગે એવું લાગે. તો ફેમિલી અત્યારે એ આવું છું રૂમમાં અને આગળ તમે જોયું છે બહાર કેવા બધા ખાય પીએ નિરાતે બધા સૂતા છે, બસ એમ બેઠા હોય ને સૂતા હોય ને એવું હોય બધું. તો આપણે એ છીએ રૂમમાં ને અત્યારે કેટલા વાગે છે ખબર? નવ ને પંદર મિનિટ થઈ ગઈ છે અને દવા પી લીધી છે. તો અત્યારે છે ને અત્યારે છે ને થોડોક આમ તાવ આવી ગયો એવું લાગે છે. શું કરતા હા ભાઈ બહાર?
કઈ નહીં.
હા સુબલ, હા સુબલ, હા હા સુબલ, શું કરતો હે? હે હે હતા ગયો તો અહીંયા આવીને કેમ હતા ગયો તો ભાઈ?
કઈ નહીં.
ઊભો થા, ઊભો થા, ઊભો થાય, એક વાત કવાય. હાલ હાલ આવી આ તમારા તો ભાઈ આવી ગયા છે હવે અહીંયા. હા આવી ગયા ને?
હા હા, લખી જો, લખી જો, સેલ જો,
લાઈક કરજો એમ કીધે, અહીંયા હમું જોઈને કે લાઈક કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો.
લખી જો.
હા કરી નાખજો કે.
લખજો.
વીડિયો કેવો લાગ્યો કહેજો, કે
લખજો.
કમેન્ટ કરજો,
લખજો.
લાઈક કરજો, એમાં તો આવડે છે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વીડિયો કેવો લાગ્યો પાછો ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
Bye bye.
મારે તો ખરો.